Hello YouTube family, welcome back to my video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો. આજે હું આવી ગયો છું સ્કૂલેથી ને અત્યારે વાગી રહ્યા છે 5 વાગી રહ્યા છે મિત્રો. અને આજે છે ને હું બહુ જ ખુશ છું, કેમ કે આજે છે ને આપણી જીવથી પણ વાલી ધનનો આવી રહી છે. તો મિત્રો, આજે ફાઇનલી 14 દિવસ થઈ ગયા છે પૂરા. અને હવે આપણી આ બે અત્યારે પપ્પા ગયા છે લેવા. હજુ એને છેલ્લું કામ બાકી રહી ગયું છે એન્જિનનું. એ એન્જિન પતાવીને 2 કલાકમાં તરત જ પપ્પા આવે છે. એટલે મિત્રો, હું બહુ જ ખુશ છું, બહુ એટલે બહુ. આ દિલ છે ને બહુ તડપે છે જોવા માટે. મિત્રો, ફાઇનલી આજે 14 દિવસ ધનોના થયા છે પૂરા. 14 દિવસ, એ તો 10 દિવસ જ કહેતો હતો, પણ આજે આપણે 14 દિવસ પૂરા થયા છે, તો એ ખુશીમાં આજે આપણે ધનો આવી રહી છે. હજુ 2 કલાક જેવો સમય લાગશે, 6 કે 7 વાગે જેવો આવશે પપ્પા, કેમ કે થોડું હજુ એન્જિન બેન્જિનનું કામ ચાલતું હશે, એટલે આવશે 6-7 વાગે ઓરા. તો ત્યાં સુધી આપણે કપડાં બપડા બદલીને ફ્રેશ થઈ જઈએ. ઓકે મિત્રો, તો ચલો પહેલાં મિત્રો કપડાં બદલી લઈએ. અરે મિત્રો, શર્ટ નીકળી ગયો, ફટાફટ ટી શર્ટ પહેરવી પડશે. મિત્રો, આ છે ટી શર્ટ, તો હવે હું આને પહેરી લઉં. ટી શર્ટ બે શર્ટ પહેરીને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે હું તમને મળું છું તો 2 કલાક પછી. તો બધાને બાય.
2 hours later.
તો મિત્રો, ફાઇનલી ધનો આવી ગઈ છે, તો હું તમને દેખાડું.
તો મિત્રો, બધી જ બહેનોના હાથે ચાંદલા કરાવી દીધી. હવે આ બ્લોગને આયોજન કર્યું તો બધાને રામ રામ ને સીતારામને. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને બાય.